હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ દ્વારકા ભૂમિની વાત હોય, હર મહિને લાખોની સંખ્યામાં દ્વારકામાં શ્રદ્ધાળુઓ આવતા હોય. ખાસ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા, શિવરાજપુર ફરવા, બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ એટલે કે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા, ભગવાનના ઘરે એટલે કે બેટ દ્વારકા જોવા. ખાસ વિકાસની વાત હોય, દ્વારકાનો વિકાસ જે ભરપૂર વિકાસ અને ખાસ એક લોકો માટે આકર્ષણનું કેન્દ્ર જ્યારે દ્વારકા બન્યું હોય ત્યારે દ્વારકાની ભૂમિ ઉપર એક ભવ્યથી ભવ્ય નવી પ્રોપર્ટી જેમનું નામ છે the grand continent. અને ખાસ જે અહીંની એક વિશેષતાઓ છે એમના ઓનર આપણી સાથે કિશન ગઢવી છે. કિશનભાઈ, પહેલાં તો જય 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 દ્વારકાધીશ થઈ જાય.
જય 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 દ્વારકાધીશ.
કિશનભાઈ, ખાસ આપની સોમનાથમાં પણ દેવીની હોટલ આવેલી છે, દ્વારકામાં ગોપાલ હોટલ હતી અને ખાસ જે the grand continent દ્વારકામાં જે ત્રેવીસ તારીખથી શરૂ થવા જઈ રહી છે અને જે વિશેષ ઓફરો જે દર વખતે આપ કોઈ પણ પ્રોપર્ટી હોટલ બિઝનેસમાં આપ ઓપનિંગ કરો ત્યારે એક વિશેષ દેશ સેવા માટે પણ એક ઓફરો આવતા યાત્રાળુઓ છે. અહીંયા તો રાજાથી રંક સુધીના લોકો આવે છે, તો ખાસ પહેલાં કસ્ટમરને એ જણાવો, જે દર્શકો છે એને એ જણાવો કે શું ઓફર રહેશે.
આપણે તો પહેલાં જે અમે લોકો હોટલ ઓપનિંગ કરી છે ત્યારથી જ અમારી એ ઓફર હોય છે કે અમે રાષ્ટ્રભાવને જોઈએ છીએ કે ભાઈ અમારા જેટલા પણ સૈનિકો છે તો સૈનિકો માટે અમારી શરૂઆતથી જ મારી જે જૂની હોટલ છે હોટલ ગોપાલ અને દેવ ઇન સોમનાથ, તો એ બંને હોટલમાં આર્મી માટે જે અત્યારે નોકરી કરતા હોય એના માટે પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપેલું છે અને જે પરિવારમાં શહીદ થઈ ગયા હોય તો તેની સંપૂર્ણ યાત્રાનો ખર્ચો અમે લોકો ઉઠાવીએ છીએ. જે અત્યારે આપણે નવી હોટલનું ઓપનિંગ કર્યું છે તો એમાં પણ એ ઓફર ચાલુ જ છે.
ખાસ જે the grand continent છે ત્યાં જે આપણા ભારત દેશના સૈનિકો છે, પછી કયા કયા દળને અહીંયા પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે અને શું શું સુવિધાઓ the grand કોન્ટિનેન્ટમાં ઉપલબ્ધ રહેશે?
તેમાં આપણે આર્મી મેન જે પણ હોય, જે વાયુસેના છે, આપણે જળ વાયુ બધી આર્મીને આપણે ડિસ્કાઉન્ટ એમાં આપીએ છીએ. એમાં આપણે રહેવા, જમવાનું, ટ્રાવેલિંગનો તમામ ખર્ચ આપીએ છીએ જે શહીદ થઈ ગયા છે. પણ જે અત્યારે નોકરી કરે છે તો એને આપણે પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપશું, જે આપણા રેટ દર છે એમાં.
ખાસ જે આ પ્રોપર્ટી છે જે નવી ઓપનિંગ થવા જઈ રહી છે ત્રેવીસ તારીખના, ત્યાં શું શું ફેસિલિટી છે, કેટલા રૂમની છે, કેવું અહીંનું જે શું યાત્રિકોને શું મળી રહેશે?
આપણે તો હર્ટ ઓફ સિટી જે દ્વારકાના સેન્ટરમાંનું એક ભદ્રકાલી ચોક, ત્યાં આપણી હોટલ આવેલી છે. બેતાલીસ રૂમની પ્રોપર્ટી છે, સાથે ઇનહાઉસ રેસ્ટોરન્ટ છે અને જે યાત્રિકને એક બધી જરૂરિયાત મળે મળે એટલી તમામ સુવિધાઓ છે અને લક્ઝરીથી ભરપૂર છે આપણી હોટલ.
ખાસ જે આવનાર યાત્રિકો છે, શું મેસેજ આપનો?
બસ, મારો મેસેજ તો એ જ છે કે દ્વારિકાને દ્વારકાના જેમ બને એમ તમે દર્શન કરવા આવો. તમે જેટલા પણ દર્શન કરવા આવો તો એક આપ સારી સારું ઓપ્શન ગોતતા હોય, સૌ સારું ઓપ્શન ગોતે, જેમાં જેમાં પાર્કિંગનો છે, પાર્કિંગ આપણા પાસે મોટું સ્પેશિયસ પાર્કિંગ છે અને ઇનહાઉસ રેસ્ટોરન્ટ છે અને ઇનહાઉસ રેસ્ટોરન્ટ સાથે તમે જમવાનું પણ સારો લાવો મળી શકે એના માટે ફૂડ માટે આપણા પાસે સારો ઓપ્શન છે. ફૂડ માટે અને રહેવા માટે એક સારો ઓપ્શન મળી રહે, બસ કસ્ટમર એ જ ગોતતા હોય છે.
તો ખાસ Dwarka today ઓમ થોબાણી, જે સ્ક્રીન ઉપર નંબર પણ આપેલા છે, વધુ ઇન્ક્વાયરી એમાં કરી શકો છો. તો દ્વારકા આવો, વિડીયોને like, share and comment. Dwarka today Om Thobani, સૌને મારા જય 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 દ્વારકાધીશ.